એક સ્વચ્છતા સર્વેક્ષણ જે છેલ્લા દસ વર્ષથી આવ્યું છે, એને એક બહુ મોટો પોઝિટિવ ઇમ્પેક્ટ જે આપણે બધાએ જોવા જેવો એ છે કે cities are taking pride in their rankings. મારી તો હું નાગરિકોને વિનંતી કરું છું કે આપણે રાજકોટને આપણે એવા પ્રાઉડ પ્લેસ સુધી લઈ જવું છે આ રેન્કિંગમાં, અને આપણે બધા જો પ્રયત્ન કરીએ, નાગરિકો જોડાય, મહાનગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ, અમે બધા કમર કસીએ અને બધા તરફથી એક ટીમ તરીકે આપણે rajkot city લાગીએ તો ઘણા city એ ચેન્જ કર્યા છે. હું આપને કહું, ઇન્દોર જેવા city એ પણ મહેનત કરીને પહેલા રેન્કને એને જોડ્યો છે. અમે તો ત્યાં જાતે વિઝિટ કરીને જોયું છે. આપણા અમદાવાદે જુઓ પહેલા રેન્ક સુધીનું, આપણું સુરત જોઈએ, આ બધા આપણા નજીકના ઉદાહરણો બધા છે. તો અમે પણ નાગરિકોથી એક અમે હું અપીલ પણ કરું છું કે હવે આપણે એક મન બનાવીએ બધા. અને હું કમિશનર તરીકે હું તો કમિટમેન્ટ આપું છું, અમારી ટીમ આખી આપે છે કમિટમેન્ટ કે આ વર્ષે આપણે તમામ ક્રાઇટેરિયામાં આપણે હંડ્રેડ પર્સન્ટ કેમ પરફોર્મ થાય એ માટે અત્યારથી જ કેમ્પેઇન આપણે શરૂ કરીએ આખા વર્ષ માટે. એ કે અમે જે વસ્તુઓને આ વખતના સ્વચ્છતા સર્વેક્ષણમાં જે આપણે ઇમિડિયેટ સુધારાઓ કરી શકતા હતા એ તમામ વસ્તુઓ ઘણી આ વખતે અમે સુધારી. જેમ કે આપણા રેસિડેન્શિયલ એરિયાનું મેં આપને કીધું કે હંડ્રેડ પર્સન્ટ આપણે સારામાં સારું એમાં પરફોર્મ કરી શકીએ. સ્વચ્છતાના ફીડબેક જે લોકો આપે નાગરિકો, એમાં દેશમાં આપણે ચોથા નંબર ઉપર રહ્યા કે એટલો ફીડબેક લોકો જોડાય આખા દેશમાં. એ રીતે ગુજરાતમાં હાઈએસ્ટ સિટીઝન ફીડબેકમાં આપણે રહ્યા ત્યાંથી પણ. એટલે આ બધી વસ્તુઓ અમે છેલ્લે જે ઇમ્પ્રૂવ કરી એણે અમને રેન્ક સુધારવામાં ઘણી મહેનત કરી. હવે જે અમારે કરવાનું છે એ પણ બહુ જ ક્લિયર છે. લોંગ ટર્મ મેજર્સ ઉપર કામ કરવાનું છે અને એ બધા છે. હવે કચરો લેવાઈ જાય છે ત્યાં સુધીની તમામ વસ્તુઓ આપણી સારી થાય છે. હવે એને પ્રોસેસિંગ અને એના યોગ્ય ડિસ્પોઝલ ઉપરનું ફોકસ કરવાનું છે, જે આવતા વર્ષની હવે આરએમસીની આખી એક વર્ષની કેમ્પેઇનમાં પ્રાયોરિટી.